વલસાડ જિલ્લામાં ભારે વરસાદના પગલે રોડ રસ્તા ધોવાઈ ગયા. ઉમરગામ તાલુકાના બોરલાઈ નજીક નેશનલ હાઈવે અડતાલીસ પરના પુલનો રસ્તો બિસ્માર બની ગયો. અહીંયા મસમોટા ખાડા છે અને રસ્તા પરની કપચી ઉખડી ગઈ છે, જેના લીધે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખાડામાં પાણી ભરાયેલું હોવાથી ખાડો કેટલો ઊંડો છે તેનો અંદાજો નથી આવતો, જેના લીધે અહીંથી પસાર થવામાં વાહન ચાલકોને ડર લાગી રહ્યો છે. આ ખાડા ગમે ત્યારે અકસ્માત સર્જી શકે છે. વાહન ચાલકોની એક જ માંગ છે કે વહેલી તકે હાઈવે પરના રસ્તાની હાલત સુધારવામાં આવે, કેમ કે આ હાઈવે પરથી રાત દિવસ હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે.
टैक्स पूरा देते हैं, सेल टैक्स देते हैं, टैक्स देते हैं, टूल टैक्स देते हैं, सब देते हैं, पर ये रोड का इतना बुरा हाल है भी हम कुछ बता ही नहीं सकते आपको।
પ્રેક્ટિકલી સારો માલ મટીરિયલ યુઝ જ નથી કરતા આ લોકો અને રોડ હર વરસાદની અંદર આવી રીતના તૂટી જાય છે.
આ કયો હાઈવે છે?
આ ફોર્ટી એટ હાઈવે છે. ફોર્ટી એટ હાઈવેની અંદર એટલી ટ્રાફિક છે, એ હિસાબે રોડ અપ ટુ ડેટ જ હોવા જોઈએ.
બહુ જ ખરાબ હાલત છે. અમે ગઈકાલે રાતના નીકળેલા, અમે લોકો ફાઉન્ટેન પર પહોંચવા અમને બાર બાર કલાક થતા છે. આ હાઈવેની તમે હાલત જુઓ, ફ્લાયઓવર એક એક જે બનેલા છે, આ વલસાડના ફ્લાયઓવર છે, બિલાની પાસે કેવા મોટા મોટા ખાડા છે, ગાડી કઈ રીતના કાઢવી, એવા મોટા મોટા ખાડા છે.